તડકાનો હાલી હાલીને થાકી ગયો ને કાંઈ વાહન આવતું ને લાય ઘડી કાંઈ સહીએ બેસી તો જાવ. ખોટો વાળો આવે તમને વ્યૂ હતો. હા મોકલો આવે તો છે લે. એ મોકલા લેતો જા લેતો જા લેતો જા લેતો જા લેતો જા.
કેમ આ બેઠો એટલે
તડકો લા હાલી હાલી થાકી ગયો, તડકો કેટલો લાગ્યો યાર, કોઈ નીકળવું જોવે.
આમ ક્યાં ઘર બાજુ જવું છે?
ઘરે જ જવાનું હોય ને વાડીએ ઘરે.
હા બે જા.
હા એ વખતનો બેઠો છો.
હવા બવા છે ને પછી
તારી ગાડી છે ભાઈ, તને ખબર હોય તે તો ખરું.
છે તો ખરા.
બહુ તડકો લાગી ગયો.
લે રાજા બંધ પડી ગયા.
હા મોકલા બસ પડી ગઈ. હવા તો છે આમાં.
એટલે પણ હવાને કઈ બંધ પડવા લેવા દેવા ન હોય.
મેં કોઈ હવા નહીં હોય એટલે
એટલે આ કઈ ચાલુ થતી નથી. આનો શું થયું છે?
ઊભી પડી ચડાવો, ટાયર ફેરવું.
એવું કરું
હા શરૂ થઈ જાય.
હું કંઈક મારું કે
એક દાણ મારી દો ને હું ટાયર ફેરવું.
એટલે
તો તો મારે શરૂ નહીં થાય.
ગેરની દાંડી હલવાઈ ગઈ, નીકળે છે, નીકળી ગયા લાગે ગેરમાંથી નીકળી ગઈ.
ગેરમાંથી નીકળી ગઈ, શરૂ નથી થાય, ત્યાં ટાયર જ ફરે ખાલી.
તો એમ કેમ થતું હશે? હા ના ધક્કો તો માર. હવે છે ને એક ટાઈમ એમ મારું, હું માથે બેસી જાઉં છું, ગાડી હાંકું છું, તું અહીંથી ધક્કો માર. હું જ્યાં તને બે હારવાનો જ નહોતો, હું ફર્સ્ટ ક્લાસ જાતો હતો.
અહીં કદાચ હાલી વહી ગયો તો સારું. આ ધક્કા મારવા કરતા
તો તો સારું હતું. ભાઈને ધક્કો તો માર, તાણે ધક્કો માર.
ને પછી તારે તો એક જ ઠૂઠો છું, એક જ ધક્કો કેટલો લાગે?
ચાલુ જ નથી થતી, તને ધક્કો મારતા નથી આવડતું. માર ધક્કો,
એક જ ધક્કો લાગે એટલે મારું.
માર ધક્કો હોય જાય છે.
હમણાં હું થાકી ગયો ધક્કો મારી.
એટલા કહેવામાં તું થાકી ગયો.
હા હવે તું ધક્કો મારી, હું માથે બેહું.
હા ને હવે કઈક કરવું જ પડશે ને, એમાં કઈ હશે નહીં.
એક કાંઠે પાછી હાલે તો હરખું, હો.
એટલે પણ આમ જો આમ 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 ખાલી એમ નહીં નાખી દેવાની,
ના ના, આમ લાવા દેવી ઘર બાજુ.
કોકના ગેરેજે જવા દઈએ ને પણ તારે. હે રાજા, આ જીગલાનું ગેરેજ ચાલુ છે કે?
હવ હશે, શરૂ જ છે ને અત્યારે વાગે.
હા તો હાલ એના ઘરે ગેરેજે જવા દઈએ.
હાલો હાલો, તો ત્યાં જવા દે.
થાકી જો.
મોકલા ઢાળ સડશે,
એટલે પણ
મોકલા માટી ઢાળ નહીં છડે.
પણ તારથી હું મારતી નહીં નથી ચડતું ભલા માણા,
હવે
મારથી ઢાળ નથી ચડતો ભાઈ, હું થાકી ગયો.
હું છે ને પેલા ઉતરી જાવ, મને પોરો ખાઈ લેવા દો. પલ્લી ગયો એક તો.
બળ તો હું કરતો છું, તું ક્યાં પેલી ગયો હોય ભલા માણા.
પેલા ધક્કો મારી હું થાકી ગયો ને,
હાલ આપણે બે છે ને સસડાઈ માથે નહીં બેસતો એને તું પકડ.
તો હેન્ડલ કોણ પકડશે?
અલે માર દગો માર દગો.
આ બે મુર્ગા આલ્યા હે. લે આ તો મુકલો લઈ ગયો હે. આવા દે આવા દે.
સરખો ગાયો ભાઈ ઘેર આવ્યો.
હા જીગલો તો કંઈક મથે છે.
લે આવા દે આવા દે મુકલા.
હા જીગલા ભાઈ,
હા મુકલા બોલે હું આવ્યા
હા જો ને હવે આ મુંજાળો વાહે બેઠો તો બંધ પડી ગઈ છે ગાડી, કઈ ચાલુ થતી નથી.
હું છું
કોને ખબર કાંઈક થયું છે. આ બુંજાળો બેઠો ને આને મેં લીધો ન હોત તો સારું હતું, એને લીધો ને મારા સિક્કા વિખાઈ ગયા આમ તો.
પરસેવો વળી ગયો મુકલા તારે તો.
હાય અરે પણ ધોમ ધડકો જીગલા આમ જોત ખરા, પણ આ બુંજાળાને મેં લીધો ન હોત ને તો સારું હતું. મને એમ થયું બે હાડી લઉં, કોને ખબર જો ને ચાલુ જ ન થતી,
ક્યાં બંધ પડી હે?
ચાલુ જ ન થતી.
લે લે જોઈ લે જોઈ લે. ક્યાંથી દોરીને આવ્યો? આખરી ગયો
એટલે ઓલા ધનાભાઈ ખેતર હતી ઠેઠથી, તો તો ઠેઠથી દોરીને આવ્યા.
ક્યાં ઠેઠથી ઠેઠથી દોરીને આવ્યો? અરે
આ રાખો કામ લઈ લેવા ઓલી પાસે
થોડીક એવી આમ તો અંદર જાય નકર અહીં ભલે પડી હવે જોઈ દઉં હું તો. લે ને શું છે.
પાછી મારી દઉં,
હા છે ઊભી ઘોડી ચડાવવી પડે ને.
હા, શોકે બતાવી ગઈ, ઓઇલ કાઢી ગયો છે.
બધું ટાળી દીધું, ગાડી તો આખી પતાવી દીધી કેવી.
પામ ફેરવી નાખો હું ઓલી પા.
હા ફેરે ફેરે આ ટાળી દીધી ગાડી, ટાળી દીધી.
રાજા આખો રે
ઊભી ઘોડી ચડાવજે
હું આ બડા પરસેવો વાળી દીધો એક.
પરસેવો, હું અત્યારે ભલા માણા પરસેવે રેબ જેબ થઈ ગયો. આગો થતું મને તારી માથે જ મગજ વયો જાય છે, ફાટી ગયો થાવ પણ હવે.
ઊભી. અલા શાંતિ રાખો ને, ઊભી ઘોડી ચડાવજે.
એટલે ઊભી ગોળી ચડાવવો એટલે પણ તડકો કેવો લાગે ઈ પાછો
એકેરો ચડાવ્યો તમે તો આવા છે તો
અહીંથી ઊંચી કરું
બોલે એટલે ન્યાથી નહીં, એ રહેવા દે.
તો
તમારા બેના ભવાડા જવા હોય તો ગાડીઓ જ બંધ પડે ને. જો જો
ક્યાં યાર હોય? એટલે એ હા
એ રોદો ઠેકા દીધેલો છે.
કેટલું હોય? હા આમ તો તું જોજે હો ભાઈ.
આ બા હા કઈક જોવા તો દે આમાં ગાડી તમે શું કર્યું છે આમાં બધું કઈક જોવું તો પડે ને.
કિક મારું? હે કિક મારું?
એક નથી મારી ઘડી હેઠો બેસ ને પણ કીક મારું તાન મનું બેસ ને.
મારે હિમ છે સમજ્યામાં લાગે.
લે એ રાજા કોકની ગાડી ટાળી દે એને તો હક લેવા દે. આ તો ટાળીને આવ્યો ઈ લોક બદલી જાય મારે હમણાં બસો ની એક છે.
હું જોતો તો આમાં લાગે છે ને ફરે છે.
હેઠો બે હેઠો બે. આમાં સેલફ વાળું છે ને મુકલા?
હા સેલપ વાળું છે જીગલા, આ ફિટ કરી દઉં?
ઈ તારે
સેલપ વાળું છે પણ લાગવું છે ને. એટલે પણ કારીગર હો તું તો.
તો પછી આ તો અમારો ધંધો છે. મુકલા એન્જિન પતી ગયું છે.
હા કેમ એન્જિન પતી ગયું? સારું તો થાય.
આ ઘૂઘરા બોલે છે એન્જિનમાં. ચાલુ થઈ ગઈ પણ એ તો મેં ઓલો શેડો ઓલો થઈ ગયો, એન્જિન પતી ગયેલું છે. આમાં છ સાડા છ હજાર નો ખર્ચો છે બોલ એન્જિન. આ બધું જો કાઢ પાડ જો ઓઇલ કાઢી ગયું બાંબા. સાડા છ હજાર નો ખર્ચો છે બોલ.
લે કરી નાખ ને.
ખરું કે નહીં? સાડા છ હજાર દેવા પડશે
સાડા છ હજાર દેવાના વ્યવહારે.
તારે. પેલા દે,
પેલા થોડા હોય ક્યાં ભલા માણસ, તું વાત કેવી કરે છો?
પેલા જ હોય ને. મારે આ બધી વસ્તુ નહીં લાવવાનું. અડધા અડધા પેલા દે, પછી બીજા બાકી રાખ.
પછી તમારે પણ તમારે બધાને ઓલા જથ્થાબંધ વાળા એને વ્યવહાર નો હોય.
જથ્થા બંધ વાળા પણ અડધા તો દેવા પડે.
પણ અત્યારે તાત્કાલિક થોડા મારા ખિસ્સામાં હોય ભલા માણસ. એકસો વીસ રૂપિયા પડ્યા,
આમાં શું અમારે ગાડીનું તમારું કરવું?
મારે બસો રૂપિયા એડવાન્સ બાનું આપું તને
ના ના એવા બાનું બસો રૂપિયા નો હોય, અડધા દેવા પડે. આમાં કેટલા સાડા છ હજાર નો ખર્ચો છે, ત્રણ હજાર તો દેવા પડે કે નહીં? મારે અહીંયા વસ્તુ લાવવાનું હોય.
તો પણ અહીંયા કામ કર્યું, હું ત્રણ દી પીસી તારી પાસે ગાડી મૂકી દઉં, હજી ચાલુ કરી દે મને.
અત્યારે થોડું ચાલુ કરે, આ મશીન પતી જ ગયું, હા ઘોઘરા પતી ગયા પછી તું આ બધું ટાળીને લાવી, હા પછી કાંઈ નહીં.
હા પણ દઈ દઈશ હું એમ કઉ છું. અત્યારે મારી પાસે રોકડા નથી ભલા માણસ.
તો ચાલુ કરી દઉં કે એન્જિન કરાવું બોલ.
હા એવું કરો, એન્જિન જ કરાવી નાખે ને, વેલા મોડું કરાવવું જ પડશે.
કેટલી પૈસા આપે
પૈસા તમે કામ ચાલુ કરી દો, હું પૈસાની વ્યવસ્થા ચાલુ કરી દઉં.
રાજા? તું ઓછા
ના ના એ ખરાબ થાય. હું તો મારા ઘરે હાલીને વયો જાઉં છું.
ઓય રાજા, ઓય રાજા, એ મારો ભાઈ આમ જો મારી ગાડી પચી ગઈ, તને બે હેડ કોઈ જાળા એમ જ છે.
મારી પાસે પૈસા જ નથી, હું ઘરે જાઉં છું, હું હાલીને વયો જાઉં. હું વસાડ નહીં, હું હાલીને ઘરે વયો જાઉં એટલે બરોબર.
પણ તને મારી માથે ભરોસો નથી?
હું તો હાલીને જાઉં છું, તારે આવવું હોય તો આવજે, હું જાઉં છું.
બોલ શું કરવું છે?
બોલો રાજ્યો ભાગ્યો તો બીજું તો કેમ મેળ કરશે? હું પણ એમ મારે વાત સાંભળો તમે, હું મારા શેઠ પાસેથી છે ને કંઈક ઉપાડ ઉપાડ લઈને આપી દઈશ.
મશીન જ કરવાનું છે ને પાકું?
હા, બધું બધું કમ્પ્લીટ, જનરલ સર્વિસ.
આખી ગાડી સર્વિસ સાડા છ હજાર થી સાત હજાર ઓલો સાત હજાર નો ખર્ચો થાય.
હા,
સાડા છ થી આઠ ગણતરી રાખવાની તારે.
કાંઈ વાંધો નહીં, પણ આપણે તો અહીંયા ભાઈબંધ જેવા નથી, તો આપણે પાંચ હજાર દે જાય છે ને.
હા, અને કાલે નો એમાં એક આઠ ના સર સાડા છ થી આઠ હજાર ની ગણતરી રાખવાની, એમાં આઠ ના ઓછા નહીં લો.
વાંધો નહીં, હાલો, વાંધો નહીં, હાલો,
પછી તારે જેમ કરવું એમ કે કહેતો હોય તો ગાડી ચાલુ કરું, નકર રહેવા
કાંઈ વાંધો નહીં. તો મને અત્યારે અત્યારે લઈ જવાની હાલ છે?
નહીં. હવે પછી તું મશીન ટાળીને લાવીશ
તો મને તારી ગાડી તો દે, તો હું ઘરે તો જાવ અત્યારે પૈસા લેતો આવું.
તો ગાડી આવડે આ પડી જ છે, લેતો જા. આ હું કરી નાખું ત્યાં બે દિવસ થઈ જાય એ લેતો જા. પણ આને બસ મશીન નો બોલાવી દેતો, આ ગાડી ઘર ઘોડે હાંકજે, પણ તાળી નથી લાવવાની, આ કોકની છે પાછી, નકર મારે ખર્ચો દેવો છે.
હા ભાઈ, હા, નહીં ટાળી દઉં.
જા જા, હાલ તું હાલવા માંડ.
ભલા મને મને લુખો ગણી લીધો, મારી કઈ વેલ્યુ જ નહીં. બોલો.
હવે વેલ્યુ વાળું જાને ભાઈ, હવે ઓલો રાજ્યો ભાગી ગયો એક ઓલામાં, ત્યાં હવે પાછું વેલ્યુ વાળું થાય ભાઈ.
આ જીગલા,
કેમ દોરીને લઈને આવ્યો?
પણ આ બંધ પડી ગઈ, કોને ખબર એ મને થોડી ખબર.
કેમ બંધ પડી ગઈ એટલે?
આ ગાડી ડોક્ટર તું છો,
તને પહેલી વાર કીધું તું, આ તું આ લઈને ગયો ત્યારે આ ગાડી કોકની છે, મારી તો છે નહીં. તને કીધું
પણ હવે તું જોઈ તો લે, શું વાંધો છે એમાં તે.
હું જોઈ લે, બંધ પડી. અહીંયા અહીંયા
એટલે પણ માઇક જો હું લેવા,
કોકની ગાડી છે આ.
પણ વાત સાચી છે, પણ તું જોત ખરા. હવે આપણે તું ભાઈ બંધ ને ભલા મને એમાં હું થઈ ગયું.
ભાઈબંધમાં તને પણ ભાઈબંધ ને જાણ કરવાની.
પણ હું લઈને આવતો તો રસ્તામાં બંધ પડી ગયા. અહીંયા તે તારા દરવાજા પાસે પહોંચ્યો ને ત્યારે જ તે.
પેટ્રોલ ખૂટવાડીને આવ્યો
એટલે પેટ્રોલ તો મેં નાખ્યું નથી,
તો આ પેટ્રોલ ખૂટી ગયો હવે.
હવે તું નાખી દેજે, બીજું શું.
હા હાલ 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 લાય પૈસા લઈ જો, આ ગાડી કમ્પ્લીટ તૈયાર છે, મશીન બશીન કમ્પ્લીટ First class.
બસ ધોઈ. અરે પણ વાહ જીગા, અરે અવાજ બહુ,
હજી એક ફેર જોઈ જો, હજી એક ફેર આમ તું ચાલુ કરી દો, હાલ પેલા
અરે પણ આમ જો, અરે પણ અવાજ ચકાચક થઈ ગયો, પણ સારું કરી નાખ્યું.
એન્જિન બેન્જિન ભલામણ તમે કાંઈ ન ઘટે એવું એન્જિન.
હાલ તો હું ભાગું.
એ ઉભો રે ઉભો રે, કા ભાઈ પૈસા કોણ તારો દાદો દે છે? હે, અહીંયા અહીંયા અહીંયા
પણ મારી વાત સાંભળ, મારી પાસે પૈસા હું વ્યવસ્થા કરતો હતો,
એમ ઈ મેં તને પેલા બોલી કરી
પણ વ્યવસ્થા ન થઈ.
ના રે, બધાને રોકડા દે.
તારું બિલ કેટલું છું?
સાડા છ હજાર પાંચસો રૂપિયા તોય ઓછા લીધા, સાત હજાર થયા ને એમાં પાંચસો ઓછા, સાડા છ. તું ભાઈ બન પાંચસો ઓછા દે.
તો અત્યારે પાંત્રીસો પડ્યા મારી પાસે, યાદ દે.
કેમ પાંત્રીસો?
પણ બીજા પણ ત્રણ હજાર પછી દે,
એમ નો હાલે, રોકડા જ દે. મેં તને રોકડા કીધું
પણ રોકડા મારી પાસે નથી એમ કઉ છું. પાંત્રીસો છે તો એ આપી દો અત્યારે.
તો પછી બીજા પાંત્રીસો.
બીજા પાંત્રીસો થોડા હોય ભાઈ, ત્રણ જ હોય.
હા, પણ ત્રણ હજાર હાલ ને.
એ પાછળ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા વ્યાજ ખાવું તારે.
વ્યાજ નહીં ખાવ, પાંચસો ઓછા દીધા એમ વ્યાજ નહીં કરે.
એ લે કાંઈ ગયા પૈસા
તું લાવ્યો છો કે પછી હાવ રમત જ કરવાની તારે? કે દેવાની ગણતરી છે કે નહીં? અહીંયા અહીંયા
એના પણ આપું છું, જોવા દે પણ ક્યાંક હતા ખરા. હાલે ઓલું તારી પાસે ઓલું સ્કેનર છે,
સ્કેનર તો હોય જ છે ને.
લાઈ નાખી દો પાંત્રીસો.
મારો ફોન આ અહીંયા પડ્યો, ઉભો રે, લેતા આવું.
કોઈ
ઉભો રે કાંઈક.
ભાઈ કોઈને આવી ગયો જુ પાંત્રીસો જો આવી જાય
હા, આ પાંત્રીસો મેસેજ પડ્યો.
પાંત્રીસો આવી જાય ને ભાઈ.
હા, પાંત્રીસો આવી ગયા.
હા બીજા ત્રણ હજાર બહુ ચા
એ એ ક્યાં ક્યાં ભાગી, ક્યાં ભાગી? બુસ એટલે
પણ મારી વાત સાંભળ, બહુ એમ નથી કીધું, બે દી પછી દઈશ એમ.
તો આ શું બોલ્યા? હમણાં બુસ તું બોલ્યો ને, ઉભો રે ઉભો રે, ટાટિયો હેઠો રાખ, ટાટિયો હેઠો રાખ. તું બુસ એમ બોલ્યો
પેલા બહુ નથી બોલ્યો એમ કહું, બાકી એમ પછી પછી દઈ દે એમ.
તો શું બોલ્યો? આ કે દી દેવાના આ કે આ કે દી દેવાના.
આવતો રવિવાર ને ઓલો રવિવાર ને પંદર દી પછી દઈ.
પણ આ બે દી બોલ્યો ને એમાં આવતો રવિવાર ને બોલ્યો.
પણ બે દી પછી મારી વાત સાંભળ મારો ભાઈ, તું આમ મારી વાત સાંભળ, તું મારી પાસે અત્યારે છે ને મેં ઉપાડ લઈ લીધો છે અને વ્યવહારિક કામમાં વપરાઈ જાય.
હા, બોલ બોલ. હા બોલ. વપરાય ગયા શેમાં વપરાય?
એટલે વ્યવહારિક કામ ન હોય મારે.
શું વ્યવહાર? તારા લગ્ન તો થયા નથી. હે, લગ્ન તો થયા નથી, તું વાંઢો છો, બરોબર?
પણ મારી વાત સાંભળ તું,
વાંઢા માણા.
તો વાંટા માણસને વ્યવહારમાં ન જવાનું હોય ભલા માણસ હોય તો ખરા ને, ક્યાંક જાવું આવું આવું ઉભું રહેવું પડે વ્યવહારમાં ભલા માણસ.
હા, પણ વ્યવહારમાં ખર્ચો શું હોય? શું ખર્ચો હોય? આ તો આવી ગયું ઘરે, આ તો વ્યવહાર વાળો થઈ ગયો ભાઈ.
પંદર દી પછી જાય મારો ભાઈ, સમજ ને તું.
પાકો પાકો. આમાં ભાઈ વસાડ કોને લેવો? વસાડ વાળો રાખ્યો તો એ ભાગી ગયો.
રાજ્ય ભાગી ગયો વસાડે.
પાકો
આમ તો મારી માથે ભરોસો રાખ, આમ તો હું નહીં ખોટું કરું તારું
પાકો.
પાકું.
કેટલી આપી છે મારે તારીખ કે?
પંદર દી પછી તારીખ આ કેટલી તારીખ થાય?
આજ તારીખ માન્ય તો બાવીસ તારીખ ને ત્રેવીસ તારીખ થઈ.
હા હા આ તો પંદર દી એમાં ભેળો ગયો, કેટલા દી થાય?
પંદર એટલે પાંચ તારીખે દઈશ ને?
પાંચ તારીખે દઈશ, પાકું દઈ દઈશ.
પાક્કું? હા, જવા દે. પાંચ તારીખે હું ફોન કરીશ તને.
પાંચ તારીખે આમ જો મને ફોન કરજો, હું કદાચ ભૂલી જાઉં ને તો મને ભૂલી જાવ તો યાદ કરાવજો એમ કહું.
હે, પાંચ તારીખ હો, પાછું પછી કહેતો નહીં ને.
જીગલાભાઈ અત્યારે મારે જરૂર છે ને એટલે ભાઈ કહું તમને હું,
ભાઈ નથી કેવો તું જે સારું કર્યું છે એ ટાળવાનું.
કાંઈ વાંધો નહીં. સમજો પાંચ તારીખે સમજો જીગલા દઈ દો પછી ક્યાં વાત, પાકું દઈ દો, પાકું દઈ દો.
પાક્કું ને ફોન કરી પાંચ તારીખે બપોરે.
બોસ મારી દેવાના છે, નથી દેવાના. ના તાર ખાવી કરી લેજે, ના ના તારું ખાવી કરી લેજે.
ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.